છસો પચાસનો કોલ ઓપ્શન આપણે જોઈએ, છસોનો કોલ ઓપ્શન આપણે જોઈએ. એક કામ કરીએ, સિત્તેર રૂપિયાની આજુબાજુમાં એકાદ એન્ટ્રી લઈએ, સિત્તેર રૂપિયાની આજુબાજુમાં એન્ટ્રી લઈએ અને સ્ટોપલોસ આપણે એકસાઠનો રાખીએ એટલે એકોતેર બોતેર, અને ટાર્ગેટ આપણે આ કેન્ડલનો હાઈ રાખીએ ખાલી ત્યાસી રૂપિયાનો. ચાલો, તોતેર ચુમ્મોતેર રૂપિયા તો ચાલી રહ્યો છે. આ કેન્ડલ બહુ ક્રુશિયલ કેન્ડલ છે. અત્યારે પાંચસો એંસીની આજુબાજુમાં માર્કેટ છે, ક્રુશિયલ કેન્ડલ છે. કોલ ઓપ્શન ઉપર મારું ધ્યાન છે, પુટ ઓપ્શન અત્યારે ઓગળી રહ્યો છે એટલે એમાં ધ્યાન નથી. તોતેર ચુમ્મોતેર રૂપિયા, સિત્તોતેર એકોતેરની બાઇંગ છે. એનએસડીએલ હું જોવાનો જ નથી. ચાલો, પંચોતેર છોતેર રૂપિયા, છોતેર સિત્તોતેર, ચાલો સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી, કમોન રાખજો મોમેન્ટમની અંદર મોટો હજી ટાર્ગેટ આપણને ઉપર ત્યાસીનો મળે કે નહીં. સી ભાગ્યો યોગેશભાઈ, સાચી વાત છે, સી ભાગ્યો. છ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અને નવ્વાણું. મિત્રો, નવ્વાણુંનો ટાર્ગેટ અચીવડ, સો રૂપિયા, એકસો દસ રૂપિયા, નવ્વાણું ટાર્ગેટ અચીવડ.